નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. પ્રાંતિજના સલાલમાંથી ઝડપાઈ નકલી દૂધ બનાવનારી ફેક્ટરી. ભેળસેળયુક્ત ઝેરી કેમિકલથી તૈયાર કરવામાં આવતું હતું હજારો લીટર દૂધ. શ્રી સત્યા ડેરી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી ઝડપાઈ. દૂધમાં પાવડર, કોસ્ટિક સોડા, પામોલિન તેલ, સોયાબીન તેલ, ડિટર્જન્ટ પાવડર તેમજ યુરિયા ખાતરનો થતો હતો ઉપયોગ. સાબરકાંઠાના એલસીબી ટીમે બાતમીના આધારે રેડ કરતા ઝડપાઈ નકલી ફેક્ટરી. પ્રાંતિજના ગ્રામ્ય પંથકમાં દૂધની આડમાં કરવામાં આવતું હતું ઝેરનું ઉત્પાદન. ઝેરીયુક્ત દૂધ અમૂલના પાઉચ યાર્ડમાં કરવામાં આવતું હતું વેચાણ. ફેક્ટરીમાં મિલાવટી દૂધ સહિત મશીનરી સાથે 71 લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત. પોલીસે નકલી દૂધનું ઉત્પાદન કરનાર ચાર આરોપીને ઝડપી પાડ્યા. આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરાઈ. ગ્રામ્ય પંથકમાં મિલાવટી દૂધનું વેચાણ થવું સાબરકાંઠામાં બની રહ્યું છે સામાન્ય. નકલી દૂધનું કારખાનું ઝડપાયા બાદ સમગ્ર વિસ્તારમાં મચી છે ચકચાર. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.